માંગરોળ તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા સમૂહ લગ્ન મે મહિનામાં યોજાશે. માંગરોળથી જીતુ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનું D N twenty four news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળ શહેર અને તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા સમૂહ લગ્ન આયોજન માટેની ફરી બીજી મીટિંગ માંગરોળ સર્કિટ હાઉસ ખાતે મળી હતી. આ મીટિંગમાં સમાજના આગેવાનો દ્વારા ખાસ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ મીટિંગમાં સમાજના અગ્રણીઓ અને નોકરિયાત વર્ગ સાથે મળી આવનાર તારીખ એક બે પાંચ બે શૂન્ય બે ચારના સમસ્ત સમાજ સમૂહ લગ્ન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સમાજમાં થતા ખોટા ખર્ચને રોકવા અને સમાજમાં જાગૃતિ લાવવા માટે ખાસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મીટિંગમાં ખાસ નક્કી કરવામાં આવ્યું હતું કે આ સમૂહ લગ્નમાં લગ્ન નોંધણી માટે કોઈ પણ એક પક્ષ માંગરોળ તાલુકાના હોવા જોઈએ, તેમના જ લગ્ન નોંધણી કરવામાં આવશે. આ મીટિંગમાં માંગરોળ શહેર અને તાલુકાના આગેવાન જયંતિભાઈ ચાંદપા, મનીષભાઈ ગોહેલ, નુભાઈ પરમાર, દેવેન્દ્ર ગોહેલ, જીવાભાઈ સોલંકી, બાર એસો પ્રમુખ માધવજી ખાણિયા, વિરેન્દ્ર મકવાણા, વજુભાઈ દેગરા, મુળુભાઈ ચૌહાણ, પરબતભાઈ મેવાડા, હરસુખભાઈ ગોહેલ, વેજાભાઈ મહાવદિયા સહિતના આગેવાનો અને નોકરિયાત વર્ગ એડવોકેટ મિત્રોએ હાજરી આપી હતી. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અમે માંગરોળ તાલુકાના માંગરોળનો સામાજિક આગેવાન, રાજકીય આગેવાન અને નોકરિયાત વર્ગ એકસાથે મળી અને અમારા સમાજના સમૂહ લગ્ન બાર પાંચે બે હજાર ચોવીસના અમે જે કરવા જઈ રહ્યા છે તે અનુસંધાને સમાજની સમૂહ લગ્નની બીજી મિટિંગ મળી હતી. આવનારા સમૂહ લગ્ન કઈ રીતે કરવા, માંગરોળ તાલુકાના ગામડા, માંગરોળ તાલુકા શહેર અને માંગરોળ તાલુકાના સમગ્ર નોકરિયાત, સામાજિક અને રાજકીય આગેવાનોએ એવું નક્કી કર્યું કે માંગરોળ તાલુકાના જે સમૂહ લગ્ન દર વર્ષે અમે કરીએ તેમાં દીકરી માંગરોળ તાલુકાની હોવી જોઈએ અથવા દીકરો માંગરોળ તાલુકાનો હોવો જોઈએ અને બેમાંથી કોઈ એક હોય એનું લગ્ન નોંધણી કરવાની અને ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિ સમાજના જ ફંડ ફાળો લઈ નોકરિયાત વર્ગના સાથ અને સહકારથી સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સાથ અને સહકાર અને જે અમારા માંગરોળ તાલુકાના ગામડામાં જે અમારો સમાજ રહી તેમની પાસે ફંડ ફાળો લઈ અને અમે દર વર્ષે સમૂહ લગ્ન કરીએ એવા સમૂહ લગ્ન બાર પાંચે બે હજાર ચોવીસના કરવા માટેની ચર્ચા વિચારણા માટે મળ્યા હતા. માંગરોળ શહેરના સમાજના પ્રમુખ મનીષભાઈ ગોહલ એડવોકેટ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ન્યાય સમિતિના અધ્યક્ષ ભનુભાઈ પરમાર, અમારા જે શિક્ષણ સાથે મુકેશભાઈ, દેવસીભાઈ, અમારા એડવોકેટમાં કાંતિભાઈ ગોહેલ, રમેશભાઈ, એવા પરબતભાઈ મેવાડા, કિમભાઈ પરમાર તાલુકા પૂર્વ પ્રમુખ, એવા સમાજના બધા આગેવાનો સાથે મળી એક સુરે બાર પાંચે સારામાં સારા લગ્ન થાય તેમનું નક્કી કર્યું હતું. ઘેડ વિસ્તારમાંથી મુળુભાઈ ચૌહાણ, હરેશભાઈ મેવાડા, ખીમભાઈ પર આજકથી બધાય સાથે મળી અને આ લગ્ન સમૂહ સાથે થાય તેવું ખંભે ખંભો મિલાવી અને કાર્ય સફળ થાય. બાબા સાહેબ આંબેડકર ભગવાનની ભગવાન બુદ્ધની કૃપાથી તે અનુસંધાને અમે દર વર્ષે સફળ થાય અને આ સમૂહ લગ્ન પણ સફળ થશે એવી ભગવાન બુદ્ધ અને બાબા સાહેબ આંબેડકરની અમારા આશીર્વાદથી સફળતા પ્રાપ્ત તરફ જઈ રહ્યા છે.